જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં ઇજાગ્રસ્ત થયેલા ભાવનગરના વિનુભાઈ ડાભી હેમખેમ ફર્યા પરત. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં ઇજાગ્રસ્ત થયેલા વિનુભાઈ ડાભી હેમખેમ પરત ભાવનગર ફર્યા. ઇજાગ્રસ્ત વિનુભાઈ ડાભીએ ફાયરિંગ સમયની વર્ણવી વાસ્તવિકતા. વિનુભાઈ ડાભીને બે જગ્યાએ ગોળીઓ વાગી હતી. એક ગોળી જમણા હાથના કોણીના ભાગે અને બીજી ગોળી ખંભાના ભાગે વાગી હોવાનું જણાવ્યું. બધા પ્રવાસીઓ 22 એપ્રિલના રોજ નાસ્તો કરી રહ્યા હતા. એ સમય દરમિયાન હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ થયા અને ત્યારબાદ આતંકીઓએ તમામ લોકો ઉપર આડેધડ ફાયરિંગ કરવા લાગ્યા હતા. વિનુભાઈ દ્વારા વધુ જણાવ્યું હતું કે આતંકવાદીઓને મારીને ઠાર કરી દેવા જોઈએ.
નાનો માહોલ અમે ગયા તે બહુ સારો હતો, એકદમ આનંદ મંગલ હતો. આનંદ મંગલની મારી પાસે પછી ફાયરિંગ શરૂ થઈ ગયા. પછી હવનો આનંદ મંગલ વિખાઈ ગયો. વિખાઈ ગયો એટલે માણસો બધા એકાબીજાની રીતે જીવ બચાવવા માટે દોડવા જ મળ્યા. પણ અમારી જે આગળ જે પાછળ જે રહી ગયેલા છે, અમારા ઓલો છોકરા, બાપ દીકરો બે, સુમિત નહીં, એ આવવામાં વાર લાગી ગઈ એટલે ઓલા આતંકવાદી એને અડી ગયા. એટલે અડી ગયા એટલે એને સીધો ફાયરિંગ જ કરી દીધા બેને, નહીં નહીં નહીં.
તમને કેટલી ગોળીઓ વાગી હતી? તમે કેવી રીતે ભાગ્યા ત્યાંથી જીવ બચાવીને?
હું ભાગતો હતો, પાછળથી મને પીઠ ઉપરથી ગોળી આવી એટલે સીધી અહીંથી હાથમાં અહીંથી નીકળી ગઈ, બરોબર. પછી એક ગોળી હમણાં ઉપરથી અહીંથી ખંભા ઉપરથી નીકળી ગઈ એટલે હું બચી ગયો, પણ મા ભગવતીની દયા.
તમે નીચે ઉતર્યા ત્યાંથી તમને સારવાર માટે લઈ જવામાં આવ્યા?
હા, 108માં હમણાં લઈ ગયા.
કેવી સુવિધાઓ આપી?
સુવિધા પૂરેપૂરી આપી. 108માં હમણાં સરકારી દવાખાને લઈ ગયા. સરકારી દવાખાને લઈ ગયા, ત્યાં મોટા મોટા સાહેબો, અધિકારીઓ, નાના કમિશનર, બધા સાહેબો મને આશ્વાસન આપ્યું. પછી બીજા દિવસે પછી અમિત શાહ આવ્યા, એને મને આશ્વાસન આપ્યું. અને આ બેન આપણે અહીંથી ઓલા નીમુબેને સાથ સહકાર આપ્યો, ભાઈજી સાહેબે સાથ સહકાર આપ્યો, જીતુભાઈ સાથ સહકાર આપ્યો. ભાજપના અમારે ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ અભિનંદન.
સરકાર.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં પર્યટકો પર જે આતંકી હુમલો બન્યો છે એ અત્યંત નિંદનીય છે, અમાનવીય છે અને ખૂબ જ દુઃખદ ઘટના છે. આ હુમલાની અંદર ભાવનગરના બે પર્યટકોનું મૃત્યુ થયું છે અને એક વિનોદભાઈ ડાભી, એમને ઘાયલ ગોળી વાગી એટલે ઘાયલ થયા હતા. 3-4 દિવસથી તે ત્યાં અનંતનાગ પહલગામની હોસ્પિટલમાં એ એડમિટ હતા. એનો સંપર્ક થતો નહોતો અને ત્યારે અનંતનાગ જિલ્લા કલેક્ટર ડીસીની હારે સંપર્ક કરી અને એના મોટા દીકરા સાથે અમે વાત કરાવી છે અને ત્યારબાદ એમને લાવવાની વ્યવસ્થા શ્રીનગરથી એમને અહીંયા દિલ્હી ઉતાર્યા. શ્રીનગરથી જ્યારે એને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કર્યા ત્યારે સીઆરપીએફ એમની સાથે શ્રીનગરમાંથી એમને લઈ અને એમને દિલ્હી લાવવામાં આવ્યા. દિલ્હી એરપોર્ટે અને આ દિલ્હીના આરસી રેસિડન્સ કમિશનરે ત્યાં બધી વ્યવસ્થા કરી અને એમને દિલ્હીથી એમને અમદાવાદની ફ્લાઇટમાં બેસાડવામાં આવ્યા. અહીંથી જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર, આઈજી, અમારા ધારાસભ્યો, અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારીની મદદથી અહીંયા એમને અમદાવાદ લેવા માટે વ્યવસ્થા કરવામાં આવી અને પોલીસની સ્પેશિયલ ગાડી અને એમાં એમના વિનોદભાઈના દીકરા એમને સાથે લઈ ગયા અને રાત્રે લગભગ 1 વાગે એમણે વિનોદભાઈ ડાભીને આપણે આપણા જે તંત્ર દ્વારા વ્યવસ્થા જે થઈ હતી એમાં એમને પોલીસની ગાડીમાં એના દીકરા સાથે અહીંયા ભાવનગર લેવામાં અહીંયા લાવ્યા છે. સુખરૂપ અહીંયા પહોંચી ગયા છે અને આજે એમને ત્યાં હું આવી છું. અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર અમિતભાઈ ખુદ જમ્મુ કાશ્મીર ગયા હતા. સમગ્ર વ્યવસ્થા તાબડતોબ કરી અને પર્યટકોને ઓછામાં ઓછી મુશ્કેલી પડે એ રીતે અમારી સરકારે તાબડતોડ આ બધી વ્યવસ્થાઓ કરી છે અને પર્યટકો જે ઘાયલ થયા છે એમને પણ પૂરતી સારવાર મળે, તરત જ સારવાર મળે એના માટે સરકારે કામ કર્યું છે.
અચ્છા બેન, ભાવનગરના યાત્રિકો છે તે સહી સલામત પહોંચી ગયા છે. તેમનું કેવું છે, નીમુબેને અમને ખૂબ મદદ કરી છે. ભાવનગરના તંત્રનો પણ તેમણે આભાર માન્યો છે. પરંતુ બેન, ગઈકાલે સુરતમાં CR Patil જ્યારે શૈલેષભાઈનું મૃત્યુ થયું છે, તેમના પત્ની ખૂબ રોષમાં હતા, તેમણે સરકાર સામે ખૂબ નારાજગી વ્યક્ત કરી હતી, શું કહેશો?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ હુમલો જ્યારે થયો, આતંકી હુમલો, ત્યારે વિશ્વ ફલકે એમણે વાત મૂકી અને તરત જ આ ઘટનાઓ, આવી ઘટનાઓ ન બને એના માટે એક્શનો લીધા છે. અમિતભાઈ શાહ અને ઉચ્ચ સ્તરીય બેઠકો બોલાવી છે. આપણા ભાવનગરનું જ્યારે મને આતંકી હુમલો થયો અને વધીને 2 જ કલાકમાં મને એમનો ફોન આવ્યો કે આતંકી હુમલો થયો છે અને એના ભાવનગરની અંદર 20 લોકો આનું ગ્રુપ અમે હતું, એમાં 2નું મૃત્યુ થયું છે અને એક ઘાયલ થયા છે. એટલે તરત જ સતત એમના સંપર્કમાં હું હતી, એમને કોઈ પણ અગવડ ન પડે. આજે આવા દુઃખદ ઘટનાઓ બનતી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારી, ધારાસભ્યો, તમામ લોકો એમને ઓછામાં ઓછી મુશ્કેલી પડે એ માટે એ તત્પર હોય અને એ કામ કરતા હોય. એક સરકાર સાથે તાલ મિલાવી અને